Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Manjibhai. Happy birthday to you. પહેલા તો મમ્મીને ખવડાવો, પહેલા બાને ખવડાવો.
બા ક્યાં ગયા? આવી જાઓ બા, આગળ આવી જાઓ. ફોટા પાડજો, ચાલુ જ રાખો.
ફોટા નહીં બનાવી.
તમે હવે એમને ખવડાવો, મનજીતભાઈને.
હવે પંખો કરી દો, વાંધો નહીં.
શરમ ના રાખવાની હોય. અમાર જોડે શરમ.
આ બાજુ, આ બાજુ સામે આવી જાઓ.
આને હારો એ તો આમ સાઈડમાં ઊભી રહે 2 મિનિટ.
અહીંયાથી
અહીંયા ઊભી રહે બેટા.
હા, પૈસા ના લે. ખવડાવી દો ભાભી, તમે ખવડાવી દો હવે એમને આખું. ખવડાવી દો, આખું ગાલ દો. જોડે ઉભા રહો.
ચાલો હેડો, બધા આવી જાઓ, વારા ફરતી આવી જાઓ હેડો.
ફેમિલી મેમ્બર આવી જાઓ પહેલા.
અરે થોડીક સાઈડમાં ઊભી રહે ને બેટા, તને આપે.
ના, ના, એ આવ તમારા ફેમિલી મેમ્બરને પહેલા પતાવી દો.
ફેમિલી મેમ્બર તો બધા ખાય.
નાના ટુકડા લો.
નાના નાના ટુકડા કરો.
આમને ઓછો કરો, બધાય બધાય આમને ઓછું કરો.
મને બહુ ખબર આવી ખબર
આવું કરાય? પ્રેમથી ખવાય.
કેમેરા
લઈ લે. અને એનો બાપલો.
ના, આર્યો નેનો.
એ ને.
જાનો આવી જા.
લે જાનો. ખાઈ જા બધી. બધી ખાઈ જા.
લઈ જા, આખી ખાઈ જા. લઈ લે, આખી લઈ લે. બસ.
રિયા શીખા તો જતો રહ્યો લાગે.
રિયા સત લેડો, આપણો ગ્રુપ વાળા બધા આવી જાઓ.
નાના ટુકડા કાપો.
કો કે આપણા વડીલ કોણ છે આમાંથી?
નહીં દેખાતું માં. બરાબર, પેલા હું ખવડાવું.
માં આમ કરવું પડે.
આ બસ છોડીને લઈ જાઓ અંદર જાઓ.
આવતી રે, આવે.
આવી જાઓ અંદર.
ફોટો પાડજો.
હા.
પણ આ બાજુ જુઓ તો
આ બાજુ દેખજો, આ બાજુ. હા, સ્માઈલ આલો થોડી થોડી, સ્માઈલ આલો.
લે બધી આવી જા બાજુ.
આ મેડમે શીખડાય હાલત.
નહીં?
પાડજો ફોટો.
તમે નહીં પાડતા હોય દેખા.
દે, હો, પંખો કર. ભાઈ, મને થોડી લાવો.
સ્માઈલ.
ચલો, બંને જણા આ બાજુ જુઓ.
આ તો હું બધા ખબર પેલા મોઢા મોઢા પર ચોપડી એવું ચોપવા ના હોય.
ના, એવું ગંધાતું ના કરતા મોઢે.
ફોટો નહીં આવે.
ના, એવું નહીં.
તમે તો રહી ગયા.
ખાલી ફોટો.
ખાલી ફોટો આ બાજુ.
એ તો ખબર.
સ્માઈલ. ઓકે.
કિરણજી, એમ કેમ કર્યું?
આવી જાઓ, નીતિનભાઈ.
શાંતિ રાખને પણ.
એટલે ભાઈ ના ના, એને જવા દો.
મળશે.
એવું ના કરો.
બહુ ખબર આવી ભાઈ.
એને જવા દો, એને જવા દો. હવે એના બાદો નીતિનભાઈ.
મોઢું બંધ રાખો ને, પણ ફોટો પડાવતી વખતે.
આખી કઈ જવાનું.
ચલો, આવી જાઓ ફટાફટ બધા એક એક મેમ્બર.
સંજયભાઈ, તમે તો આજ આખા દિવસમાં ફોન કે કશું નહીં.
ડાયરેક્ટ આલી પણ.
એ બીજી હે હમણાં શક્કર બનાવી ને.
પાડી દેજે.
સંજયભાઈ, આખું ખવડાવી દેજો, કેમ કે બિચારા બહુ ભૂખ લાગી છે.
આખું.
હા, એમ મારે જેમ શરમ નહીં રાખવાની.
લાવો, લઈ લો.
હવે આરોહી જા.
જા, દિનેશભાઈ, આવી જાઓ ને.
આરોહી ના આવે. બરાબર, આરોહી જા તો, દિનેશભાઈ.
લે.
તું લઈ લે અંદરથી ટુકડો કરી.
થોડી લઈ.
ભલે ભલે લે માપનું. માપનું છે હો. થોડું. ચાલે.
હવે ખવડાવી દે આખો.
લે લો.
અહીંયા.
જાઓ તમે જ. અચ્છા.
એક એક જાઓ.
એક મિનિટ, એક મિનિટ.
ના, એવું બગાડવા બગાડવા ને બધું કેક બગાડતા નહીં. બધા છોકરાઓને વેચજો.
ના, એવું કોઈ ના કરતા, બીજા બધા આપી દેજો, બરાબર?
હા, બગાડતા બગાડતા નહીં, ખોટું ખાલી બગાડીને કોઈ મતલબ નહીં.
હા, હાલો.
લાવો સતુભાઈ દો.
સતુભા નામ કાફી કાફી જાવ.
સતુભાને અમારી ગાડી બેહાડજો ભરતા, થોડું કોમ છે. લઈ લેવા દે, લઈ લેવા દે, લે આ લઈ લે.
આપી દેજો એક બસ.
તો આ લઈ લે લે.
કોણ બાકી રહ્યું આપણો?
હવે એક જ મિનિટ.
હવે કોણ બાકી બીજું?
હવે ખવાઈ દે છોકરા, જા પિંકી જા, ચકુ જો, ચકુ જા જા, બધા ખવડાવો.
પછી આપણા આખા ગ્રુપ નો થઈ જાય, કોઈને ફોટો પડવા આપી દો.
માપનું ના ચાલે.
હવે ચાલ, ખાવું ખાવું, માપનું માપનું જોશે ને જયા હે.
આ બાજુ દેખો, ઓ ફોટો.
ગ્રુપ આવી જાઓ.
ફોટો બાકી છે તમારો. હા, ફોટો બાકી.
કપડું લાવો, બધા ના બગડેલા.
આ બાજુ જો, આ બાજુ.
બીક લાગે.
હાઈટ વાળા પાછા.
હાઈટ વાળા પાછા આવતા.
આ કપડું હતું ને. લો, આ શું તો? બધા કપડાં બગાડશે
એ તો ફોટો ય પાડશે તો મેન કા હીરો.
હા, તમે પાડશો તો આવડે કોઈને.
એ ભાઈને આલ દે, પાડ દે.
ના ના, તે બારો.
નાગજી પાડશે, નાગજી નાગજી પાડો આપણો.
લા. આ તો વિડીયો ચાલુ છે, પણ ફોટાનો કેમેરો આપો. આ તમે એ તો છે ઈ નહીં, એમાં નહીં પાડો.
આમાં પાડો,
એટલે આમાં રાખો એમને.
લે, નાખી વિડીયો.
લાવો, મોબાઈલ લાવો.
આ આ આ ના. હવે બધા બધું આપવું જોવો ને આખું.
નૈના બેન, એ શબ્દો કહી દેજો.
આખું સરકારી આપવું જોવો.
બોલો, વિડીયો ચાલુ નહીં એના.
જય માતાજી મિત્રો, આજે અમારા એવા ડિરેક્ટર સાહેબ છે મનજીતભાઈ, એમનો બર્થડે હતો તો અમે સરપ્રાઈઝ આપી છે અને હવે બે શબ્દ અમારે વિક્રમભાઈ કહેશે.
આજે અમારા ડિરેક્ટર શ્રી મજીદભાઈનો જન્મદિવસ છે, માટે અમે બધે અમારી આખી એક નંબર કહાનીના બધા મેમ્બર વાલમ જઈ એમને હેપી બર્થડે ની બર્થડે વિશ કરી છે.
ઓ, મારી રિયા દવાઈ આવતી રે, આવતી રે, આ કેક કાપીને તું કહેતી હતી. હે? લે લે લે. તાર કેક નથી ખાવાની? તું તો આ ચાંદી ગઈ.
શીખે તો જતી રહી યા.
હા.
હવે એમને
વાંધો નહીં, આવો.
હવે એ લોકોને આપી દો, તમે ભાભી વેચી મારજો.
બધું કરી દે.
એ તો આર્યન નાગજી.
હા. ફોટો પાડી દે.
સચુબા માગાઈ જાઓ.
પેલા કે વિડીયો વાળા કેમેરા એનું બટન દબાવો, આવી જાય ફોટો.